હેલો દોસ્તો, તો જે આપણે છે ને લીલી મકાઈના ખારીયા બનાવીશું. તમે કેવી રીતે બનાવો છો દોસ્તો? એક પીળી મકાઈ છે અને એક સફેદ મકાઈ છે. તો દોસ્તો, હવે આપણે મકાઈને ફોલીશું. દોસ્તો, તમે કેવી રીતે બનાવશો? જો દોસ્તો, આ ફોલાઈ ગયા છે. હવે આપણે લોડીમાં નાખીને ધીમા ધીમા તાપે શેકાવા દેશું. દોસ્તો, એને છે ને બાફીને બી ખવાય લીલી મકાઈને અને શેકીને બી ખવાય. ચૂલામાં શેકો ને તો મીઠી લાગે દોસ્તો, અને આ લોડીમાં બી શેકીએ ને તો બી મીઠી લાગે. તમે કેવી રીતે મકાઈ, લીલી મકાઈ ખાવ છો દોસ્તો, મને કોમેન્ટ કરજો. ને આ મીઠું છે, પાણી છે, એને મિક્સ કરી દેવાનું અને પછી છે ને ધીમા તાપે લોડી હોય ને એમાં એમના રેડી દેવાનું, તેથી છે ને એનો ટેસ્ટ સરસ લાગશે, એમ નમકવાળો લાગશે. દોસ્તો, તમે આને શું કહો છો? અમે છે ને લીલી મકાઈના ખારીયા કહીએ છીએ ગુજરાતમાં અમારે. તો દોસ્તો, તમે શું કહો છો, મને કોમેન્ટ કરજો અને લાઈક કરજો, કોમેન્ટ કરજો. ને તમે દોસ્તો નવા હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દેખો દોસ્તો, બધું આ પાણી છે ને મિક્સ થઈ જવાનું. એમાં ધીમા ધીમા તાપશો ને એટલે બધું પાણી મકાઈમાં મિક્સ થઈ જશે. તેથી છે ને મસ્ત લાગે, નાના છોકરાઓને આપણને ખાવામાં મજા મજા આવે, ટેસ્ટી બી લાગે એમ. બે ડોળો છે મકાઈના, કેટલા બધા થઈ ગયા છે જુઓ દોસ્તો. અને દોસ્તો, એમાં તમે લીંબુ નાખશો તો બી મસ્ત લાગશે. લીંબુ અને સૂકું મરચું નાખીને તો ટેસ્ટી લાગશે. જો દોસ્તો, તો દોસ્તો મારીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને મારા વિડીયોને શેર કરજો. Thank you દોસ્તો. અને નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાઈ દેજો. તો દોસ્તો, આપણે હવે મળીશું નવા વિડીયોમાં. બાય. પ્લીઝ દોસ્તો, મને કોમેન્ટ કરજો કેવો લાગ્યો મકાઈના ખારિયા. બાય દોસ્તો, બાય બાય, બાય બાય.